એક સમયની વાત છે. હરિયાળીથી ભરેલા એક વિશાળ જંગલમાં ઘણા પ્રાણીઓ ખુશીથી રહેતા હતા. એ જંગલમાં ગજુ નામનો નાનો હાથી રહેતો હતો. ગજુ બહુ દયાળુ હતો, પરંતુ થોડો ઉતાવળિયો પણ હતો. જંગલના બધા પ્રાણીઓ એકબીજાની મદદ કરતા, પણ ગજુ હંમેશા વિચારતો, હું મોટો છું, મને કોઈની જરૂર નથી. મુશ્કેલીનો સમય. એક વર્ષ જંગલમાં ભારે દુષ્કાળ પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, ઝાડો સુકાવા લાગ્યા. બધા પ્રાણી ચિંતામાં પડી ગયા. દૂર એક પહાડ પાછળ જાદુઈ ઝરણું હતું, પરંતુ ત્યાં પહોંચવા માટે સાંકડી અને જોખમી ગુફામાંથી પસાર થવું પડતું. સિંહરાજાએ કહ્યું, આ સફર આપણે બધા મળીને કરીશું. પણ ગજુ બોલ્યો, હું એકલો જ જઈ શકું છું. ગુફામાં ફસાયો. ગુફામાં પ્રવેશ કરતા જ એક મોટો પથ્થર ખસી પડ્યો અને ગજુ અંદર ફસાઈ ગયો. તે ડરી ગયો. પહેલીવાર તેને સમજાયું કે એકલતા ખતરનાક બની શકે. તે જોરથી બૂમ પાડવા લાગ્યો, મિત્રો, મદદે! બહાર વાંદરો, પોપટ અને કાચબો હતા. વાંદરે દોરી બાંધી, પોપટે સિંહ રાજાને સંદેશ આપ્યો અને કાચબાએ રસ્તો બતાવ્યો. સૌ મળીને મહેનત કરી અને ગજુને બહાર કાઢ્યો. ગજુની આંખોમાં આંસુ આવી ગયા. મિત્રો, આજે મને સાચો પાઠ મળ્યો, તેણે કહ્યું. પછી બધા મળીને ઝરણા સુધી પહોંચ્યા. ઝરણાનું પાણી પીતા જ જંગલ ફરી હરિયાળું બની ગયું. બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા. ગજુએ વચન આપ્યું, આજથી પછી હું ક્યારેય એકલો નહીં ચાલું. મિત્રો સાથે મળીને જ સાચી શક્તિ આવે છે.